સાવલીના શાન સમૂહ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્મારક 5 દિવસ પહેલા અજાણ્યા વાહન ચાલક દ્વારા ક્ષતિગ્રસ્ત કરવામાં આવ્યું હતું, જેની હાલ કોઈ કદર થતી ના હોય તેવું જોવા મળી રહ્યું છે. સાવલીના શાન સમૂહ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્મારક તૂટેલી હાલતમાં. 5 દિવસ પહેલા અજાણ્યા વાહન ચાલક દ્વારા સરદાર પટેલ સ્ટેચ્યુને ક્ષતિગ્રસ્ત કરવામાં આવ્યો હતો. સાવલી પોલીસ સ્ટેશન સામે જે સરદાર પટેલનું સ્મારક આવેલું છે, દેશની આઝાદીના લડવૈયા અને અખંડ ભારતના શિલ્પીની હાલ કોઈ કદર જોવા મળતી નથી. સાવલી પ્રશાસન અને પદાધિકારીઓ ફક્ત ચૂંટણી વખતે જ મત લેવા કાર્યરત. સાવલી નગરમાં જાહેર માર્ગ ઉપર ગટરો તૂટેલી હાલતમાં, કોઈ અકસ્માત થશે તો જવાબદાર કોણ? સાવલી નગરપાલિકા ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. સાવલી નગરનો વિકાસ હાલ ગટરમાં ઠેર ઠેર તૂટેલા ખાડામાં જણાઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી સાવલીના જાહેર માર્ગ ઉપર અમુક જગ્યાએ ખુલ્લી ગટર ઉપર બેરિકેડ મૂકવામાં આવ્યા છે. સાવલીમાં નલ સે જલ યોજનાની પાઇપલાઇનનું ખોદકામ ચાલી રહ્યું છે, ત્યારે સાવલી નગરમાં પ્રવેશ દ્વાર ઉપર ખોદકામ થઈ રહ્યું છે. તે જગ્યા ઉપર સાવચેતીના ભાગરૂપે કોઈ પણ જાતનું બેરિકેડ કે કોઈ રિબિન બાંધવામાં આવી નથી.
આજરોજ અમારા સાવલી નગરના મધ્યમાં સરદાર પટેલની પ્રતિમા આવેલી છે, તેનું ડિવાઈડર તૂટેલું છે. લગભગ 5થી 7 દિવસ થયા આ ડિવાઈડર તૂટે. પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપીને પકડવાની કોઈ કોશિશ નથી કરી. બીજું, નગરપાલિકાના પદાધિકારીઓ અને ચીફ ઓફિસરે બી આ પ્રતિમાને રિપેરિંગ કરવાની કોઈ તકેદારી ન લીધી. બીજું, આરએનબી વાળાની એક મોટી ભૂલ છે કે એમને ડિવાઈડર છે, સરદાર પટેલના સ્ટેચ્યુને અડીને થોડુંક ડિવાઈડર લાંબુ કરે તો આ અકસ્માત ને વારંવાર જે એ પ્રતિમાની જે તૂટી જાય છે એ ન તૂટે. અને બીજું, વિકાસની વાત કરે છે તો સાવલી નગરમાં ને જે પોલીસ સ્ટેશન નજીકમાં આજે બી ગટરનું ઢાંકણું એકદમ ખુલ્લું છે રોડના મધ્યમાં, નથી કોઈ એને આજુબાજુમાં કોઈ વસ્તુ મૂકેલ કે તો એને ધ્યાન આવે. તો આવી બધી ગંભીર બાબતો છે જે ધ્યાનમાં આવે. અમે વારંવાર રજૂઆત નગરપાલિકામાં અને ચીફ ઓફિસરને કરીએ છીએ, પણ કોઈ તંત્ર એનું ધ્યાન લેતું નથી. તો આ ઘટતું કરવા અમારી વિનંતી છે.